વાઘોડિયા નગરમાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવી. વાઘોડિયામાં રાતના સમયે પસાર થતો બાઇક સવાર બાઇક સાથે ઊંડા ખાડામાં ખાબક્યો હતો. એસટી ડેપો રોડ પર મેલડી માતાના મંદિર પાસે ઘટના બની હતી. વાઘોડિયા નગરપાલિકા દ્વારા રોડ પર પાણીની લાઇન માટે ઊંડો ખાડો ખોદીને કામગીરી ચાલી રહી હતી. રોડ પર ચાલતા ખાડાઓ ખોદકામની આજુબાજુ ચેતવણીના કોઈ પણ બોર્ડ મૂકવામાં કે ડાયવર્ઝનના સૂચના બોર્ડ મૂકવામાં આવ્યા ન હતા. 10 ફૂટ જેટલા ઊંડા ખાડામાં બાઇક ચાલક બાઇક સાથે પડી જતા બાઇક ચાલકને ગંભીર ઇજાઓ થતા સ્થાનિક લોકોએ બાઇક ચાલકને બહાર કાઢી 108 મારફતે સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. રિપોર્ટર મોલેમ વ્યાસ, વાઘોડિયા.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.